વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, પાઠ 18, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. સામાજિક ન્યાયનો મુખ્ય હેતુ કયો છે? બી. સમાજની નવરચના કરવાનો. 2. સામાજિક અસમાનતા માટે નીચે પૈકી કયા પરિબળો જવાબદાર ગણી શકાય? ડી. આપેલ તમામ, એટલે કે શિક્ષણનો અભાવ, કાયદાની જાણકારીનો અભાવ, સામાજિક કુરિવાજો. 3. ભારત દેશમાં નીચે પૈકી કયો સમુદાય લઘુમતી સમુદાય તરીકે ઓળખાતો નથી? તો એ આવશે હિન્દુ સમુદાય. 4. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે કયો શબ્દ પ્રચલિત છે? તો ડી. ઓબીસી. 5. માનવ અધિકારોની ઘોષણા કઈ સંસ્થા દ્વારા કરવામાં આવી છે? એ સંયુક્ત રાષ્ટ્રો યુએન. 6. 10 ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? સી. માનવ અધિકાર દિવસ. 7. બાળ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ડી. 20 નવેમ્બર. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1. સામાજિક અસમાનતા લોકશાહીને મજબૂત બનાવે છે, ખોટું. 2. 14 વર્ષની ઉંમરના બાળકને હોટલમાં કામે રાખી શકાય છે, ખોટું. 3. ભારતમાં વસતા તમામ લોકોની આવક એક સરખી છે, ખોટું. 4. પંચવર્ષીય યોજનાઓમાં ખાસ વર્ગો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે, સાચું. 5. બાળ અધિકારોની ઘોષણા સંયુક્ત રાષ્ટ્રો યુએન દ્વારા કરવામાં આવી છે, સાચું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. 1. ભારતીય સમાજ પરંપરા સમાજ તરફથી ખાલી જગ્યા સમાજ તરફ ઝડપથી ગતિ કરી રહ્યો છે, આધુનિક. 2. લોકો ખાલી જગ્યાના અભાવે સમાજમાં મળતા લાભોથી વંચિત રહે છે, શિક્ષણ. 3. ભારત વિશ્વની સૌથી મોટી ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે, લોકશાહી. 4. શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી છે, અનામત. 5. વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ખાલી જગ્યા મદદરૂપ બને છે, માનવ અધિકાર. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. 1. સામાજિક ન્યાય એટલે શું? સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભમાં છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. 2. આપણા દેશમાં કેવી કેવી સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતોમાં સામાજિક અસમાનતા, સ્ત્રી પુરુષના વેતનમાં ભેદભાવ, દીકરીઓના ઉછેરમાં અસમાનતાઓ જોવા મળે છે. 3. શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી કોની છે? શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની છે. 4. વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે બંધારણમાં કઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે તેમના માટે અનામતની જોગવાઈ કરવામાં આવી છે. 5. ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશેષ જોગવાઈઓ છે? ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, વિચરતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો તથા અલ્પસંખ્યક સમુદાયો માટે વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે.
એક, બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવે છે? જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર, માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણનો અધિકાર, પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર. 2, અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ સાથી પાછળ રહી ગયા છે. લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ સામાજિક અસમાનતાની સ્થિતિ ઊભી થાય છે. સમાજમાં જોવા મળતા કુરિવાજોને તેઓમાં સામાજિક વિકાસ નીચો જોવા મળે છે. 3, સામાજિક અસમાનતા માટેના જવાબદાર કારણો જણાવો. લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લક્ષ સેવે છે, જેથી સામાજિક વિકાસ રૂંધાય છે. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. માનવ અધિકારો. દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. સંયુક્ત રાષ્ટ્રોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે. પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, સંપત્તિનો અધિકાર અને ગોપનીયતાનો અધિકાર. પ્રશ્ન નંબર 7, સામાજિક અસમાનતા. સમાજની બધી વ્યક્તિઓને વ્યક્તિત્વમાં વિકાસ માટે એક સરખા અધિકારો અને તક ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી પરિસ્થિતિને સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય. 2, અનામત. સમાજના વંચિત વર્ગ માટે સમાનતા અને સમાન તકોની સ્થિતિ ઊભી થાય તે માટે બંધારણમાં વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. 3, આત્મનિર્ભર. આત્મનિર્ભરતા એટલે કોઈ બીજા ઉપર આધારિત ન રહેવું અને જે આપણને જરૂરી હોય એ આપણે જાતે મહેનત કરીને મેળવી શકીએ. 4, માનવ અધિકારો. દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. વિભાગ અ અને વિભાગ બ, માનવ અધિકાર તો બી ગોપનીયતાનો અધિકાર. 10 ડિસેમ્બર ઈ એટલે માનવ અધિકાર દિવસ. બાળ અધિકાર એટલે કે એ શિક્ષણ મેળવવાનો અધિકાર. 20 નવેમ્બર એટલે ડી બાળ અધિકાર દિવસ. આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.